નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ નવ પાંચ બે હજાર પચીસ શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ છે ને આજે એક ચાંદીનો ચોરસ ટુકડો સાથે રાખીને દિવસની શરૂઆત કરવી. ચાંદીનો ટુકડો ન મળે તો સફેદ રૂમાલ જરૂર રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂની ભંગાર જેવી વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કંદમૂળનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા મંત્રેલા દોરા ધાગા બાંધવા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે કોઈ ગરીબોને મીઠી વસ્તુ દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈની ગેરંટીમાં, જમાનતમાં સાઇન કરતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ચંડીપાઠ વાંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સંધ્યાકાળ પછી દૂધ પીવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ઘી, દહીં, કપૂર આવી વસ્તુ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે છત પર કોલસો રાખવો નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ખડી સાકરનો એક ટુકડો ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, શરાબનું સેવન બિલકુલ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના આશીર્વાદ અવશ્ય લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં પૂજાનું સ્થાન બદલવું નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે હળદરવાળા પાણીમાં બટેકા બાફીને એ બટાકા ઠંડા કરીને ગાયને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભસ્મનું તિલક નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પીળા પેંડા ભગવાનને ધરાવી ખાવા અને ખવડાવવા. શું નથી કરવાનું? મિત્રો, મફતમાં કોઈની પાસે કોઈ વસ્તુ લેવી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે માતા લક્ષ્મીને કમળનું ફૂલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રસોડાની પ્રિમાઇસીસથી બહાર બેસીને જમવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ખાસ પોતાના આરોગ્યનું ધ્યાન રાખવું. શું નથી કરવાનું? મિત્રો, આજે દૂધ ઉભરાઈને ચૂલા પર ન પડે એનું ધ્યાન રાખજો. દૂધ ઉભરાવવું જોઈએ નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે માતા પિતાની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.